ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સાહેબ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરીને મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવનાર સામે આજે પગલાં લેવાની માંગ સાથે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ છે. આજે જિલ્લા કલેક્ટર કચેરીએ સમિતિના આગેવાનોએ ઉપસ્થિત રહીને રાષ્ટ્રીય એકતા જોખમાય તેવા ભાષણો આપનાર સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવા માંગણી કરી છે.
મારું નામ અબ્દુલભાઈ રાયમા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રેસિડેન્ટ. થોડાક દિવસ પહેલાં મહારાષ્ટ્રની અંદર જે મુસ્લિમ ધર્મ વિરુદ્ધ અને અમારા નબી મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિરુદ્ધ જે અભદ્ર ભાષાની જે ટિપ્પણી કરી છે, તેના વિરુદ્ધમાં આજે કચ્છ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી, કડક કાર્યવાહી થાય અને રાષ્ટ્રદ્રોહનો કેસ લાગુ પડે. કારણ કે આ દેશની અંદર આપણા જો વડાપ્રધાન એમ કહેતા હોય કે આપણે આ દેશ બહુ ઊંચી જગ્યાએ લઈ જવું લઈ જવું છે અને બધે દેશોની અંદર સારામાં સારો એક ભારતનો એક છબી સારી થાય તેવી એ લોકોની નેમ છે. પણ અત્યારે ભારતની અંદર આવા લોકો જે કોઈ ધર્મ વિરુદ્ધ, ધર્મ કોઈને કોઈ ખરાબ નથી શીખવાડતું, પણ આવા જ લોકો જે ધાર્મિક બની અને કોઈને ધર્મ વિરુદ્ધ જો આવી ભાષા વાપરતા હોય તો ખરેખર અનિંદનીય છે અને આવું ન થવું જોઈએ. અમે ખાસ બધે લોકો આજે માંગણી કરી છે કે આના ઉપર રાષ્ટ્રદ્રોહનો કેસ લાગુ થાય તેવી ખાસ વિનંતી છે.